શેર બજારે રચ્યો ઇતિહાસ નમસ્કાર સ્વાગત છે આપનો આરબી ન્યૂઝ નેટવર્ક સમાચારમાં હું અશ્વિન રાઠોડ શેર બજારે બનાવ્યો નવો રેકોર્ડ સેન્સેક્સ પ્રથમ વખત ચોર્યાસી હજાર ને પાર તમામ સેક્ટર તેજીએ તોફાન મચાવ્યું ભાવનગરના મહારાજા વિજયરાજ સિંહ સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના પ્રમુખ બન્યા સ્ટેજ પર સ્થાન ન મળતા પદ્મની બા વાળા નો પહેલી ટેસ્ટ ટીમ ઇન્ડિયાની ગાડી ટોપ ગેર બાંગ્લાદેશીઓ ઉપર પકડ મજબૂત ત્રણસો આઠ રન લીડ લીધી શ્રીલંકામાં આવતીકાલે રાષ્ટ્રપતિની ચૂંટણી સર્વેમાં ચીન સમર્થક અનુરાગ દિશા નાયકે મોખરે સરકાર બનશે તો અદાણી પ્રોજેક્ટ રદ કરવાનો વાયદો માલદીવ તરફ ભારતે લંબાવ્યો સુપ્રીમ કોર્ટ ની યુટ્યુબ ચેનલ હેક સુપ્રીમ કોર્ટની યુટ્યુબ ચેનલ લાઈવ સ્ટ્રીમ ની જગ્યાએ ક્રિપ્ટો કરન્સી ની જાહેરાત દેખાય એકતાલીસ દિવસની હડતાલ પછી આવતીકાલથી ફરજ પરત ફરશે જુનિયર ડોક્ટર કલકત્તા રેપ મર્ડર કેસ અંતર્ગત દસ ઓગસ્ટ થી ડોક્ટરો હડતાલ પર હતા નષ્ટ કરનાર અમેરિકા એ સો મિલિયન ડોલર ની માંગ નો દાવો કર્યો મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના કેસ નો મામલો મોરબી જિલ્લા કોર્ટે ત્રણસો બે ની કલમનો ઉમેરો સહિતની ત્રણ અરજીઓ રદ કરી તો આજના ટોપ ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ જય હિન્દ જય ભારત